આજે તો ચાર પાંચ સમુદ્ર પાર કરીને ખાતે જવું પડ્યું. ત્રીસ દિવસ minivlog ચેનલનો આજે દિવસ સાતમો. તો જય સોનલમાં બધાને, મારું નામ છે જતીન અને તમે જોઈ રહ્યા છો જતુ વ્લોગ. દરરોજની જેમ સવારમાં ઉઠીને નાસ્તો કરીને વહી ગયા ખાતા બાજુ અને ખાતે જઈને બનાવવા માંડ્યા આપણે ડિઝાઇન. એમાં ઘડીક થયું તો આવી ગયું આપણું એનર્જી ડ્રિંક. બસ પી લીધું આપણે એનર્જી ડ્રિંક. આ એનર્જી ડ્રિંક કોનું કોનું ફેવરેટ છે પાછું કોમેન્ટ કરી દેજો. એનર્જી ડ્રિંક પીને વહી ગયો હું અંદર. તો મશીનમાં કટિંગ હાલતું હતું ડાઈનું, કાંઈ ઘટે નહીં કટિંગ કરે ભાઈ, ફટકીમાં ભાઈ કાંઈ ઘટે જ નહીં આમાં તો ભાઈ. પછી પાછું હું બનાવવા માંડ્યો ડિઝાઇન. પછી વાગી ગયા તો બપોરના બાર ને વહી ગયો હું ઘરે. આપણે કરી લીધા બપોરા. બપોરા કહીને હું વહી ગયો મારા ક્લાસીસ બાજુ. ઘડીક થઈ તો આપણે આવી ગઈ મર્સિડીસ. મર્સિડીસમાં બેન ભાઈ બહારનું વાતાવરણ તો કાંઈ ઘટે નહીં એવું હતું ભાઈ. થોડીક વારમાં આપણે પૂગી ગયા આપણા ક્લાસીસે. ક્લાસીસ આપણા ભાઈબંધે કરે આપણે રામ રામ.
રોમ રોમ ભાઈઓ.
એ તો કાંઈક અલગ જ મતતો હતો ભાઈ. પછી બહુ ઝાઝી ઘણી ક્લાસીસ શીખ્યા પછી હું એવી હેઠે. એ ભાઈ હવે તો વરસાદ આવે છે, હવે તો મિની વ્લોગ પૂરો કરવો છે ભાઈ. તો અહીંથી આપણો મિની વ્લોગ પૂરો કરી છે. બધાને જય સોનલમાં.